જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સોજીના પુડલા બનાવીશું. સોજીના પૂડા બનાવવા માટે આવા 2 કપ સોજી લેવાનો છે. એક વાડકી દહીં લીધું છે. પહેલા મિક્સ કરી લઈશું. એક ગ્લાસ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે જ એડ કરીશું. આટલું બેટર બનાવવા માટે એક ગ્લાસ પાણીની જરૂર પડી છે. બેટરને 10 મિનિટનો રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે, તો પહેલા મસાલો કરી લઈશું. આદુ અને લીલા મરચાંની પેસ્ટ 2 ચમચી લીધી છે. ઝીણી સમારેલી એક ડુંગળી લીધી છે. લીલા ધાણા, હળદર, સ્વાદ અનુસાર મીઠું, લીલી મેથી સમારીને લીધી છે, એડ કરી લઈશું. બધું પહેલા મિક્સ કરી લઈશું. આ બેટર બહુ પાતળું નથી રાખવાનું, એકદમ જાડું રાખવાનું છે. એને બેટરમાં પહેલા આપણે વઘાર કરી લઈશું. તો એના માટે તેલ મૂકી લીધું છે. 1 ચમચી રાઈ, જીરું, તલ અને લીમડીના પાન. વઘાર ડાયરેક્ટ બેટરમાં જ એડ કરી લેવાનો છે. એક પેન લીધું છે, તો આપણે પૂડા મૂકી જ લેવાના છે. આ રીતે તેલ લગાવી લઈશું. પહેલા ઉપર તલ સ્પ્રિંકલ કરી લઈશું. 2 મિનિટ સુધી એને ચડવા દઈશું. હવે ઢાંકીને 2 મિનિટ થઈ ગઈ છે, તો પહેલા આપણે પૂડાને પલટાવી લઈશું. એક ચમચી તેલ ઉપર એડ કરી લઈશું. પૂડો રેડી થઈ ગયો છે, તો આપણે ઉતારી લઈશું એને. સોજીના પુડલા રેડી થઈ ગયા છે. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે.